પહલગામમાં આતંકવાદી હુમલાનો જવાબ આપવા ભારત સરકારે ઓપરેશન સિંદૂર હાથ ધર્યાના દિવસે જ રાજકોટ મનપાની જીઆઈએસ વેબસાઇટ પર સાયબર એટેક થયાની હકીકત પ્રકાશમાં આવી છે. આ સાયબર એટેકમાં મહાનગરપાલિકાની શાળાઓ, તમામ બ્રિજ, કચેરીઓ, હોસ્પિટલો, ઉદ્યોગ ગૃહો, શૌચાલયો સહિતની લાખો મિલકતોનો ડેટા લીક થયાની આશંકા સેવાઈ રહી છે. આ અંગેની જાણ થયા બાદ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓએ ગુપચુપ રીતે બીએસએનએલની સાયબર સિક્યોરિટીની ટીમને જાણ કરી અને તાકીદે જીઆઈએસ વેબસાઇટને આઇસોલેટ કરી ડેટા લીક થયો છે કે કેમ તેની તપાસ હાથ ધરી છે. બીજી બાજુ જીઆઈએસનો ડેટા બે થી ત્રણ દિવસમાં હવે રિમોટ થઈ જશે તેવો આશાવાદ અધિકારીઓએ વ્યક્ત કર્યો છે. આ તબક્કે રાજકોટ મનપાના ડેપ્યુટી કમિશનર ચેતન નંદાણીએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂરના દિવસે મહાનગરપાલિકાના જીઆઈએસ વેબસાઇટના સર્વરમાં શંકાસ્પદ જોડાણ થયાનું ધ્યાનમાં આવ્યું છે. જીઆઈએસનું સર્વર ધીમું પડતા તાત્કાલિક ધોરણે બીએસએનએલની ટીમને બોલાવી આ સર્વર આઇસોલેટ કરી નાખવામાં આવ્યું હતું. ત્યારથી અત્યાર સુધીમાં, એટલે કે લગભગ એક મહિનાથી જીઆઈએસ સર્વર લોકો માટે બંધ હાલતમાં હતું. તેમાંથી કોઈ ડેટા લીક થયો છે કે કેમ તે અંગેની બીએસએનએલની સાયબર સિક્યોરિટીની ટીમ સહિત ત્રણ અલગ અલગ ટીમ તપાસ કરી રહી છે. હાલમાં અલગ અલગ તપાસ એજન્સીઓની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ડેટા લીક થયો છે કેમ કે કહી શકાય એમ નથી કે જો કે ડેટા લીક થયો છે કે નહીં અને એ બાબતે કોઈ નાણાકીય માંગણી પણ થઈ નથી. ત્યારે બીએસએનએલ દ્વારા આ તપાસ પીડબ્લ્યુસીએ, એમએનએક્સ અને એડીએસએલ અમદાવાદ, મુંબઈ અને બીજી એક મુંબઈ મારફત કરવામાં આવી રહી છે. ડેટા હેક થયાની શંકા આઠમીએ ગયા બાદ તાત્કાલિક ધોરણે તેને આઇસોલેટ કરવામાં આવ્યો હતો. ભીતરના વર્તુળોએ જણાવ્યું છે કે અનુસાર વર્તુળના જણાવ્યા અનુસાર ચારસો ડીબી ચારસો જીબીનો ડેટા છે લીક થયો છે, છતાં મનપા ઉચ્ચ અધિકારીઓ જે છે હજુ પણ સબ સલામતના ગીતો ગાઈ રહ્યા છે. ત્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ ટાંકણે કેન્દ્ર સરકારે સરકારી વિભાગોને ડેટા લીક ન થાય તેની તકેદારી રાખવા ગાઈડલાઈન જારી કરી હતી, જેનું પાલન કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યાનું ચિત્ર ઉપસી આવ્યું છે.
એક પેલી સ્પષ્ટતા કરવાની કે વેબસાઇટ તો બિલકુલ સહી સલામત છે. વેબસાઇટને કોઈ હેક કરવાનો કોઈ પ્રયાસ થયો બી નથી અને આપણને જાણમાં બી નથી. આપણી પાસે જે ડેટા આપણો સ્ટોર થતો હોય એના ઘણા બધા સર્વર છે. એ પૈકીનો એક સર્વર કે જીઆઈએસ સર્વર, એમાં આપણને થોડી સસ્પિશિયસ એક્ટિવિટી દેખાણી થોડા દિવસ પહેલાં, એટલે આપણે એમને આઇસોલેટ કરી દીધી. જે બીજા સર્વર સાથે જોડાયેલું હોય આપણે એને અલગ કરી દીધું કે કદાચ કોઈ જાતનો આ રીતનો કોઈ પ્રયાસ થયો હોય તો આપણા બીજા સર્વર ઉપર એની અસર ના થાય.